માં ખનીજચોર અને જાગૃત નાગરિકની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. દર મહિને ડમ્પર દીઠ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ હપ્તા લેતા હોવાનો આ ક્લિપમાં ઉલ્લેખ છે. સુરેન્દ્રનગર જિલ્લાના વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં વાયરલ ઓડિયો ક્લિપ થઈ છે. તો ચોટીલા એસડીએમ એચટી મકવાણાની બદલીની વાત બાદ આ સામે આવી. વાયરલ ઓડિયો ક્લિપ અંગે વીટીવી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું.
બેંકમાં એસબીઆઈ બેંકમાં જઈને જ અમારે દંડ ભરવાનો. એની સ્લીપ આવે, સ્લીપ આવીને પાછું ખનીજ ઓફિસે આવે. ખનીજ ઓફિસે સાઈન થઈ કરી દઈએ ને પાછો એ જ લઈને જવાનું પોલીસ ચોકી, પછી અમારી ગાડી છૂટે.
હમ હમ. અચ્છા એવું. તો મકવાણા સાહેબ જાય ત્યાં સુધી તો હાલે નહીં એવું થાય ને તો.
પૂરું પૂરું. અમે મોરબી પાટો ચાલુ કરવો, મકવાણા સાહેબ ત્યાં આવશે તો આમ ભાગી જવું.
એવું તો એમ નહીં, આવી રીતનું હાલ છે તો માણસો કરે હું?
કાંઈ નઈ ભાઈ, ગાડી હમણાં મોરબી પાટા વાળા બધા વાંકાનેર, મોરબી, ચોટીલા પાટા વાળા બધા મોરબી ભાગી ગયા.
એમ નહીં, મકવાણા સાહેબ સિવાય બીજા બધે તો લેતા હશે ને?
આ બધા લઈ આવો, બીજા બધા સાહેબ લે.
હમ હમ. તમારે આમ ગણો તો આવી રીતના હપ્તો બધાને દેવામાં કેટલા પૈસા વયા જતા દર મહિને? પોલીસ આ તે બધાને હપ્તો દેતા?
એમ ગણવા જઈએ તમારે શું 45 45 બીજા 5,000 ઓલા, એટલે અમારે હપ્તો ખાલી ગણવા જઈએ ને તો 70-65 હજાર નો હપ્તો થઈ જાય.
હમ હમ. એટલે એમાં આરટીઓ વાળા આવી જતા હશે ને?
હવે આરટીઓ આવી જાય. આરટીઓ વાળાને 2500 રૂપિયા હપ્તો હોય ભાઈ, કાંઈ છે નહીં.
આરટીઓ ને પોલીસ. અચ્છા એવું. બાકી આ પોલીસ વાળાના વધારે હશે ને?
હા, પોલીસ વાળાને અલગ અલગ, જેવો બોલેરો ને એ પ્રમાણે હોય અમારે.
હા.